નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. પાલનપુર શહેરના ધુંધિયાવાડી રોડ ઉપર ગટરનું ખરાબ પાણી રોડ ઉપર છેલ્લા 3 દિવસથી આવે છે, તો પણ નગરપાલિકા દ્વારા આજ સુધી બંધ કરવા કોઈ પગલાં નહીં લેવાતા જો આ વિસ્તારમાં રોગચાળો થશે તો જવાબદાર કોણ? પાલનપુરમાં કોલેરાગ્રસ્ત હોવા છતાં નગરપાલિકા ઘોર અંધકારમાં હોય તેવું લાગી રહ્યું છે. આ વિસ્તારમાં સ્કૂલ આવેલી છે અને સ્કૂલ અંદર હજારોની સંખ્યામાં નાના મોટા છોકરાઓ અભ્યાસ કરે છે અને અનેક સોસાયટી પણ આવેલ છે. જો આ વિસ્તારમાં નગરપાલિકા તાત્કાલિક ગટરનું પાણી બંધ કરાવે, જો ગટરનું પાણી બંધ નહીં થાય અને લોકો બીમાર થશે તો જવાબદારી કોની રહેશે? Bureau chief Parmar Bhagirathsinh, News 7 India, Banaskantha.